જે ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ વિવિધ મીડિયા દ્વારા અમને આ માહિતી મળેલી છે. એ એ બાબતમાં કેટલાક પ્રશ્નો હેન્ડ રિટન વોટ્સએપ સ્ક્રીનશોટ રૂપે યુનિવર્સિટીને મીડિયા દ્વારા મળ્યા હતા. હવે saurashtrauniversity દ્વારા પરીક્ષા કેન્દ્રોને જે પ્રશ્નપત્રો મોકલવામાં આવેલ છે તે ટોટલી ઓટોમેટેડ સિસ્ટમ જનરેટેડ હોય છે, જે પરીક્ષા શરૂ થયાના નેવી નેવું મિનિટ અગાઉ જ ડાઉનલોડ શક્ય બને છે. તે પરત્વે યુનિવર્સિટી દ્વારા પ્રશ્નપત્ર બાબતે તમામ પાસાઓને ધ્યાને રાખી ઝીણવટભરી સઘન તપાસ ચાલુ છે અને તપાસના અંતે જો ગેરરીતિ માલુમ પડશે તો સંબંધિતો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને અન્ય જરૂરી નિવારણાત્મક પગલાં પણ હાથ ધરવામાં આવશે. સબાબ તમામ કાર્યવાહી પારદર્શક, ન્યાયિક, ઉચિત અને અસરકારક રીતે કરવામાં આવશે. એમાં વિદ્યાર્થીઓના વ્યાપક હિતોને ધ્યાને રાખી.
બેન, પેપર ફૂટ્યું છે કે નથી ફૂટ્યું, શું કહેશો?
પેપર એઝ સચ નથી, આખું પ્રિન્ટેડ પેપર તો અમારું લાંબુ છે, ત્રણ પાનાનું પેપર છે.
બેન, પેપરના જે પ્રશ્ન પૂછાણા એ જ પ્રશ્ન અને કાલે સ્ક્રીનશોટ થયા છે.
એ અમે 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 એ એ હું તપાસ ચાલુ છે મારી, મારા જે સોફ્ટવેર છે ને એ અમે ચેક કરાવું છું અને ગઈકાલે સાંજે અમારી પાસે આ માહિતી આવી છે.
Paper leak થયું છે કે નથી થયું? બેન, નવ ને ત્રીસ સુધી પેપર નહોતું ફૂટ નવ ને ત્રીસ સુધી પેપર નહોતું ખુલતું ને નવ ને પચીસે સ્ક્રીનશોટ છે વાયરલ થયા છે વીસ ને પચીસના.
આજે સવારથી અમે બેઠા હતા, બરાબર. નેવું મિનિટ અગાઉ એટલા માટે આ પેપર આપે છે કે ત્રણથી ચાર પાનાનું હોય, ઝાઝા વિદ્યાર્થી હોય તો કલાક એક તો એને પ્રિન્ટ કાઢતા થાય, એટલા માટે થોડુંક આપણે નેવું મિનિટ પહેલાં પેપર આપીએ છીએ.
તો અગાઉ પણ
બને એટલી ઝડપથી કરશે.
અગાઉ પણ પેપર ફૂટ્યા છે. તપાસના નામે મીંડું આવે છે, કમિટી રચાય, કમિટી ઓળગોળ કોણીએ ગોળ ચોંટાડીને જવા દે છે. કોઈ ફરિયાદ, પોલીસ ફરિયાદ થાય પણ કોણીએ ગોળ ચટાડે છે.
મારી પૂરતો પ્રયાસ હશે કે નિષ્પક્ષ તપાસ થાય અને
આમાં પોલીસ ફરિયાદ ક્યારે કરવામાં આવશે? કોઈ તારીખ નક્કી થઈ?
હા, એટલે એ જરાક અમારી રીતે એમાં શું છે, અમે બેસીને હમણાં બધું ચેક કરી દઈએ, પણ આમાંથી ફ્રી થઈએ તો અમે અમારું મિકેનિઝમ ચાલુ કરીએ.
કોઈ કોલેજ બેન, કોઈ કોલેજના કે વિદ્યાર્થીના નામ આપને તપાસમાં સામે આવ્યા છે?
ના, એ તપાસ ચાલુ છે, તપાસમાં પતશે પછી આપ.
અમે એવું ઈચ્છીએ છીએ કે આની ઉપર પહેલાં વહેલા તમને પ્રાયોરિટી આપીએ છીએ કે તમે એક પોલીસ ફરિયાદ દાખલ કરો, કેમ કે આ જે બાબત છે એમાં વિદ્યાર્થીઓના ભવિષ્ય ન કરે. હવે સ્પર્ધાત્મક પરીક્ષામાં બેન આપ જાણો છો કે પેપર લીકનો કાયદો આવી ગયો, પણ આપણે યુનિવર્સિટીના કે બોર્ડ એક્ઝામમાં કદાચ પેપર લીકનો કાયદો ઇમ્પ્લિમેન્ટ નથી, તો આપણે કંઈક નવો કાયદો બનાવી શકીએ અથવા તો એ તમને બાંહેધરી આપીએ છીએ કે આમાં કોઈ પણ જાતના ટેકનિકલી ટેમ્પરિંગ કરવામાં આવેલા નથી, કેમ કે અમારી પાસે જે પુરાવા છે એને અમે ક્રોસ વેરીફાઈ પણ કરેલા છે સાયન્ટિફિક રીતે લોકો, કારણ કે અમે જે ચેનલ પકડી છે ઝેડ પકડી છે, તમારે એ સુધી પહોંચવાનું છે, તો એ સુધી પહોંચવા માટે તમારે આની ઉપર એફઆઈઆર દાખલ કરવી પડશે. અમે આશા અપેક્ષા તમારી માટે એ રાખીએ છીએ, તમારી પાસે કામગીરી અથવા તો કરીએ. અમે એવું ઈચ્છીએ છીએ કે ભૂતકાળની જે સિસ્ટમ હતી પેપર સીલબંધ પેપર આપવાની, એ કદાચ અમને યોગ્ય લાગે છે, જો એ અપનાવી શકાય તો એ સીલબંધ પેપરની માંગણી જે લેવા દેવા નથી.
અમારે કોઈ વાત નથી, પણ અમે એવું તમારી પાસે માંગણી કરીએ છીએ કે આની ઉપર નિષ્પક્ષ તપાસ થાય.
એટલે તારે ચાન્સ આપી નહીં કરવાનો કર. શાંતિ છે, કરી લે આરામથી.
અત્યાર સુધી જે પેપરો આવતા હતા એ સીલબંધ આવતા હતા.
કટકા પાડ આરામથી.
હવે.